હાય, કેમ છો મિત્રો? જય જલારામ. આજે હું તમને મોસંબી નારંગી જે બજારમાં માર્કેટમાં આવે છે ને, એનું જ્યુસ બનાવતા શીખવાડીશ કે એનું જ્યુસ આપણે ઘેર કઈ રીતે બનાવવું. તો એના માટે આવી રીતે આપણે મોસંબીની છાલ ઉતારીને આ રીતે ચીરીઓ કરી નાખવાની. ચીરીઓ કરી અને અંદર આપણે આ રીતે પાણી નાખી દેવાનું. પછી ચીની જે મોરસ આવે ને આપણે ઘરની, એ મોરસ આપણે ટેસ્ટ અનુસાર નાખી દેવાની. કોઈને કેવું ગળ્યું ભાવતું હોય, ખાટું મીઠું ભાવતું હોય, એ રીતે આપણે મોરસ નાખી દેવા. પછી બ્લેન્ડરની મદદથી ક્રશ કરી લેવાનું. પછી આ રીતે એકદમ ક્રશ કર્યા પછી એને આપણે ગાળી લેવાનું. આ રીતે ગરણીથી ગાળી લેવાનું. થઈ ગયું ને મસ્ત બાર જેવો જ્યુસ તૈયાર. આની ઉપર આપણે ચાટ મસાલો નાખવો હોય તો ચાટ મસાલો નાખીને પણ આપણે પી શકીએ છીએ. ચાટ મસાલો નાખશો તો વધારે સરસ ટેસ્ટ આવશે. જો મારો આ વિડીયો તમને ગમે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કમેન્ટ કરશો તો આવી રીતે ગમે તે વિડીયા બધા સરસ આવશે. હું તમને સરસ હું જાત બનાવીશ એ તમને હું મૂકતી રહીશ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો.